ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છીએ બ્રેડ પકોડા. તો ચાલો ચલો કરી દઈએ બ્રેડ પકોડા બનાવવાનું. કચોરી. હા, શિવ રમે છે અહીંયા એની ફ્રેન્ડ જોડે. હરેક જન્મથી માગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી. તો પહેલાં તો હું બટાકાને બાફવા મૂકી દઈશ. ચાલો જુઓ તમે. બટાકા લઈ લઈએ. હરેક જન્મથી. તો બટાકા મોટા હોય તો આવી રીતે કટિંગ કરી લઈશું મિત્રો. ચાલો ચૂલા પર જ રેસીપી બનાવીશું. ખાલી બટાકા બાફી દઈએ કુકરમાં. ચૂલા પર બરાબર બફાતા નહીં, ઓછા ગમે મને. એમાં બ્રેડ પકોડા બનાવવાના એટલે કુકરમાં સારા બફાઈ જાય મસ્ત. પહેલાં ધોઈ દઈએ એકવાર કુકરમાં નાખી ફટાફટ. હું આવી હતી ફુદીનો લેવા, અમારે એક જગ્યાએ વાયેલો, એ લઈ લીધો થોડો અને અરે હો મુરાડા સાથે લીધો. તો ચાલો ટ્રાય કરીએ ચોખ્ખું જેવું થાય. ચાલો જઈએ. ફુદીનો લઈને તો હું ઘરે આવી ગઈ છું અને આવી રીતે બે ત્રણ કાઢી દઉં અને જે એના પાછળના મુરાડા એ રહ્યા પેલી લેબુડીના સ્થળમાં વાવી દઈએ, એટલે પાણી વેળીએ તો ફુદીનો તૈયાર થઈ જાય. તો જોયું ઈકણ કરાય સારી ચોપે તો ખરા નહીં થાય.
જો અળસિયા જો. તો ગાઈસ જો, આમાં માટીમાં અળસિયા હું જો. ફળદ્રુપ જમીન છે અમારી, એટલે બધું સારું અહીંયા. અત્યારે તો રોજ પાણી વળીને એટલે પોચી જમીન થઈ ગઈ અને ચોટી જાય તો સારું. કરી દીધું આપણે. તો ગાઈસ, આપણે વાઈ દઈએ ફુદીનો, થોડું છૂટો છૂટો વાઈએ, જોઈએ રિઝલ્ટ કેવું મળે.
મને બતાય. હું આવ્યો બાજરી નહીં, ડુંગળી.
ડુંગળી વાવો છે. આમ દબાઈ દેવાનું પછી.
હું કોઈ મોટો ગાડી નહીં.
તું ડાઈ.
વાહ.
હાર વાવો ડાયો હોય તો. તને કોને ગોડી કીધી તા? કોઈને કીધું ગોડી એમ કે મને તો?
કોને નહીં?
આવું વાઈ દીધું કોઈને તા? કો વાઈ દીધું ગાડી. હા, ઓય લેબુડીમાં અમે પાણી હોય જ છે ને તાર. શિવ ચાર વાઈ જો.
ચાલ નહીં, ડુંગળીઓ ડુંગળીઓ રાઈ. દેખાડો આવ્યો.
હમ.
જવા વાઈ દીધું હવે તો ફટાફટ. નહીં.
બટાકા બફાઈ ગયા છે તો આપણે સોલી લઈએ એને. અને ચટણી બનાવી દીધી ફુદીનાની, તમને બતાવો પછી બટાકા ફોલી. તું રવા દેજો શિવ, હોય ઊભી રહેતો બગાડ. તો ગાઈઝ, આપણે કઢાઈ મૂકી દીધી છે અને જોવા મેં બટાકા ફોલીને મેશ કરી દીધા છે અને ડુંગળી લઈ લીધી છે, કોથમીર લઈ લીધી છે. ચાલો આનો વઘાર મસ્ત મજાનો કરી દઈએ, ચટપટો મસાલો બ્રેડ પકોડા અંદર ભરવાનો બનાવી દઈએ. તો બને રહેજો વ્લોગમાં, ફૂલ રેસીપી એન્જોય કરજો. તો આપણું તેલ ગરમ થાય તરત જ આપણે અંદર રાઈ જીરાનો વઘાર કરી દઈશું મસ્ત મજાનો. કેટલો સમય થયો ને બ્રેડ પકોડા બનાય બનાય જ નહીં ખાસો ટાઈમ સાયન્સ બીજું. મનીષાની વારે હતો તે બનાવી બનાવીને આવતા બાજુ નહીં મમ્મી?
તો ગાઈઝ, અમારે તો આજુબાજુ કોઈ રહેતું નહીં, ત્યાં મને તો આમ ફાવે એટલું નહીં. શું કરે પણ અમારી વાતનો વિહમો નહીં. બધા દેરાણી જેઠાણી હોય એવું અમારે કોઈ હદ નહીં. હું પણ બહાર હોય, એમાં બેને બહાર રહે, મનીષાએ બહાર રહે, કુટુંબ હ બધો એકદમ મહેસાણા રહે. અમે એકલું લાગો. નાખી દીધી હવે જીરું, હિંગ તો થોડી વધારે જ નાખીશું, બટાકાનો મસાલો એટલે. અને ડુંગળી. થોડી ડુંગળી ચડે મિત્રો, એટલે પછી આપણે અંદર બટાકાનો માવો નાખી દઈએ. મસાલા કરી દઈએ. તો હળદર, નમક, આ મિરચી અને નમક થોડું નાખી દઈશું, મીઠું માપનું જ નાખીશું. ચટણી છે એમાં વધારે પડી ગયું થોડું મીઠું. ચાલો અંદર બટાકાનો મસાલો એડ કરી લઈશું. થોડો સ્પાઇસી મસાલો હોય ને બ્રેડ પકોડાની અંદર તો બહુ મજા પડી જાય. ફીકો ને એવો ઓછો ભાવ બ્રેડ હોય એટલે. અને ડુંગળી તો નાખજો જ, બહુ મસ્ત ફ્લેવર આવશે આની. તો ગાઈસ, થોડોક ચાટ મસાલો નાખીશું, થોડો ગરમ મસાલો. મસ્ત સ્મેલ આવી છે. તમને તો નહીં આવે પણ અમને તો આવી. કોથમીર નાખી દઈએ, સમારેલા ધાણા કરી લઈએ. હવે તો ગાઈઝ, આપણો બ્રેડ પકોડાનો અંદર ભરવાનું સ્ટફિંગ જે મસાલો છે એ રેડી થઈ ગયો છે. હવે જઈશું બહાર. આપણે બ્રેડ પકોડા ચૂલા ઉપર જ બનાવવાના હે. અંદર તો ગરમીના મરી જઈશું તાપે. આમાં તો વધારે જ જોઈશે. ગોવિંદા બ્લોગ બનાવીએ. ગાઈઝ, આપણે બેસન લઈ લીધો, અંદર અજમો નાખીશું, થોડુંક મીઠું અને હવે બધું થોડું મરચું નાખવાનું, થોડું મરચું, થોડીક હળદર, પાણી વેડી અને બધું મિક્સ કરી લઈએ. કઈ જ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. મેં બહુ જાડું નહીં કરી, બહુ પતલું નહીં કરી, માપનું કર્યું. લોટ પછી બહુ જાડું કરીએ તો લોટ જ નહીં રહે. એકલો ચણાનો બેસન લોટ જ ખાવામાં આવે, એટલે મીડિયમ સાઈઝનું કર્યું. તો ચાલો હવે બનાવી દઈએ. અને આપણી ગ્રીન ચટણી થોડી થોડી લગાવીશું અને હવે બટેકાનું સ્ટફિંગ ભરીશું. બ્રેડો નાની હે ને, એટલે આ રીતે તળી મૂકી દઈએ, ચાલી જાય. એ જ આપણા બ્રેડ પકોડા આપણે તળવા માટે મૂકી દીધા.
આવું આલી જ દેજો. ચોટી. હા, ગઈ જો, આપણા બ્રેડ પકોડા થઈ રહ્યા છે. મમરી વધારે થઈ ગયા ખાસિયા ભૂમન બાવાની. ચૂલા ઉપર મજા આવી જાય હશે બ્રેડ પકોડા.
પછી લગાવ લગાવ પછી કે વાયરો ના આવે ને.
ગોવિંદબા, ચોમાસામાં આપણે ચૂલાઓ ઢોકી દેવાનો એટલે રોધવા થાય કે.
હા. પેલું પતું મેં દેવાનું. ફૂલ આવે. હા, કેટલા વ્યાજી ગયા?
આપણા બ્રેડ પકોડા છે તો ઈ આ.
આજે હા.
લીધું ને અડધો બાકી એ ગરમા ગરમ કરી લીધું ને અમે બધા બાકી એ ગોવિંદભાઈ બેસી ગયા, બીજા બધા ખાઈ લીધું અને બ્રેડ પકોડા આવા બનાવ.
મસ્ત બને.
શું બન્યા? એકદમ
કડક.
કડક જ જેવું તાણ.
ગાયને ખવડાવો.
શિવુ, કેસે બને? ઠીક બા? નહીં ઠીક બા? ભોજપુરી ભાષા બોલતે. તો ચાલો મિત્રો, જમી લઈએ. અને હું તો વડ બનાવતી હતી, હજુ તો બ્રેડ પકોડા બનાવતી હતી અને બાલીકોર બનાવતી હતી ને અચાનક એટલો બધો વાયરો આવી ગયો ને તે બધું માટીને માટી ઉડવા માંડ્યું. તે ગોવિંદભાઈ ખાટલો આડો કર્યો ને ઉપર હાદરું મૂક્યું અને હું આ સાઈડ હતી તે પેલી સાઈડ બેસી જઈ, એટલે વાયરો રોકાઈ ગયો, એટલે માટી પસું પડી ના આવો માટી આવો.
કશું ના આવે.
ના, પેલા ગોવિંદભા, પહેલાના જમાના માટીમાં રતો જ હતો.
હા, તો વંટો આવ્યો એટલું માટે ભાઈ ઘરે પણ નથી આવતી. ખાલી વંટો આવ્યો ને એટલું માટે.
તો ગઈ છે, આ તો બધું કહેવાનું. પેલા બધા ચૂલા પર રહેતો હતો, ચોમાસામાં રહેતો, ઉનાળામાં રહેતો, શિયાળામાં રહેતો. અને અત્યારે તો થોડો વાર માટી થા, માટી થા, કશું ના થાય. મનીષ જ એવું કહેતા હતા, નતા કહેતા? એટલે અમે તો રોધીને ચૂલા પર જ મોટા થઈ ગયા.
માટી ના બીજું એમ હોકે ચૂલા પર હતો કે.
પણ માટી તો આવે જ ને, પણ આવી નહીં. આવો પણ આવી નહીં. તો ગાઈસ, ચાલો જમી લઈએ. બ્રેડ પકોડા બહુ મસ્ત મજાના બન્યા, તો ઠંડો પવન પણ. હા, ખાઈ લઈએ. જમી લીધું ને હવે જઈએ છીએ ઓટો મારવા ભૂમિને બે જણો, તો થોડી કસરત થાય એ માટે. અને મસ્ત મજાનો વાયરો આવી રહ્યો. ચાલો હવે જઈએ. તો ગાઈસ જુઓ, દેખાય થોડું થોડું દેખાય. હેડવા નીકળીએ, બહુ મસ્ત મજાનો પવન આવે. મૂન ભૂમિ બે જણા 1 કિલોમીટર હેડાઈએ. લાઈક કરજો કે અરે મોબાઈલ નહીં. ઠંડો ઠંડો પવન એટલો બહુ મસ્ત આવે ને ગાઈસ.
મેં તો વાળે ખુલ્લા કરી દીધા ગયા, તાપ લાગે જબરજસ્ત. જો ખેતર બધાનો, ખેતર વચ્ચે રોડ, 1 કિલોમીટર આવતું ને 1 કિલોમીટર જતું, એટલું હેડે. મસ્ત મજાનો પવન પણ. અને અત્યારે તો મોસમી ઋતુ બદલાવા આવીએ એટલે તો બહુ મસ્ત ઠંડો પવન આવે, ચોમાસું આવવા થયું એટલે આજે ફીલ થાય ને બહુ મસ્ત મજા આવે, આમ દિલના ઠંડક પોકી જાય એવો. તો ગાઈઝ, ચાલો હવે ઘરે જઈને જ મળીએ.